અને 18 તારીખે લેટર પણ હું રજૂ કરવાનો છું. રિઝલ્ટ કોઈ પણ આવે, રિઝલ્ટ જે આવે, પ્રજા જે છે એ શિરોમાન્ય રહેશે, પરંતુ હું એ લેટર 18 તારીખ પછી મૂકવાનો છું અને સાચી હકીકતની અંદર લખેલી છે કે ક્યાં ક્યાં કેટલા ગદ્દારો છે ભાજપમાં અને કેટલા વફાદારો છે અને વફાદારોની સાથે શું થાય છે અને ગદ્દારોને શિરપાવ આપવામાં આવે છે. કોંગ્રેસવાળા 10-10 વર્ષ સુધી ભાજપને આ પછાડવામાં કોઈ બાકી નથી રાખ્યું. એની માટે નેતાઓ બેસી જાય કે આની ટિકિટ તો ફાઇનલ, તો ત્યાં તમારો ક્રાઇટેરિયા ક્યાં ગયો? એવા પણ કિસ્સા છે, કોંગ્રેસમાંથી આવેલાને શિરપાવ આપ્યો છે. એટલે હું તો જાહેરમાં કહું છું અને પક્ષનો તો હું ક્યારેય તે પક્ષે મને 2 વાર કારોબારી ચેરમેન બનાવ્યો છે, પરંતુ પક્ષ માટે તો હું આજીવન છું અને રહેવાનો છું. આ લોકોએ મને ભલે પક્ષ એના નીતિ નિયમ પ્રમાણે મને કદાચ સસ્પેન્ડ અમને કર્યા હોય, પણ અમે ભાજપમાં જ માનીએ છીએ, રહેવાના છીએ. કારણ કે અમે જન્મથી, અને હું એક સાધુનું સંતાન છું અને અમારો રામાનંદી પરિવાર છે, સાધુનું ઘર મારું એક છે, 10 વર્ષથી લોકો ચૂંટે છે, પરંતુ મેં પણ, મારો ભાઈ પણ પોતે ઊભો રહે ત્યારે ભાજપનું કામ કર્યું હોય તો હું પાર્ટીનો કેટલો વફાદાર હોય એ પાર્ટીના નેતાઓએ જાણવું જોઈએ.
કંઈક અંશે એવું પણ લાગી રહ્યું છે, પક્ષ પ્રત્યેની વફાદારીમાં જ્યારે પક્ષના ઉપરના લેવલના જે નિરીક્ષકો છે એમની પણ ચૂક થઈ શકે છે અને સ્થાનિક લેવલનું રાજકારણ હર હંમેશ માટે એવું હોય છે કે જેમાં એક સમયની જેવી રીતે ભદુભાઈ વાત કરી કે સગા ભાઈ ઊભા હતા તો પણ તેમની સામે પણ ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડ્યા હતા. વિશેષમાં પક્ષ પલટુઓને સ્થાન આપવામાં આવે છે, જે રીતે તેઓએ વાત કરી છે, પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે તો તેને welcome કરી અને તેને સીટ આપવામાં આપે છે, તેને ચૂંટણી લડવા માટે પણ પરમિશન આપવામાં આવે છે. જ્યારે 40-40 વર્ષથી જે રીતે કાર્યરત થઈ રહ્યો છે ત્યારે લાગી રહ્યું છે કે કંઈક અંશે પક્ષની અંદર સ્થાનિક રાજકારણની ભૂંડી ભૂમિકા હોઈ શકે છે. વિશેષમાં જે રીતે આ ઉમેદવારે આત્મવિશ્વાસ સાથે વાત કરી છે કે ધંધુકા માત્ર વોર્ડ નંબર 2 નહીં, તમામ 7 વોર્ડમાંથી કોઈ પણને આપ પૂછી શકો છો, ત્યારે એ એમનો આત્મવિશ્વાસ, આત્મબળ બોલી રહ્યું છે. એની પાછળ છે જનતા જનાર્દન. જનતા જનાર્દનનું જ્યારે એવું સમર્થન હોય ત્યારે જ કોઈ ઉમેદવાર આટલું બોલી શકે છે, અન્યથા આટલું બોલવું એ પોસિબલ નથી, આટલા વિશ્વાસ સાથે બોલવું એ પણ પોસિબલ નથી. અંતમાં ભદુભાઈ, આપને હું એટલું પૂછવા માગીશ કે સ્થાનિક આપના વોર્ડ નંબર 2માં જે ઉમેદવારો ઊભા છે, કંઈક અંશે થોડી ઘણી એની અંદર પણ સમાજવાદ, જ્ઞાતિવાદ આવતું હોય છે ને જે રીતે આપે જણાવ્યું એમ પણ આપનું એક ઘર છે, સામે તમામ સમાજનું સમર્થન છે, ત્યારે એ ઉમેદવારોને પણ આપ કેવી દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
જ્ઞાતિવાદનું રાજકારણ તો અત્યારે બધે ચાલતું હોય છે, પરંતુ જ્ઞાતિમાં પણ એવું હોય છે કે ભાઈ નિષ્ઠાવાન છે, કાર્યકર છે, અડધી રાતે જવાબ દેવાવાળો માણસ છે. અમારી સાથે એમનો અહીંયા અમારા વિસ્તારમાં દલવાડી સમાજ, દેવીપૂજક સમાજ, ઠાકોર સમાજ, કોળી સમાજ, વાલ્મીકી સમાજ, વણઝારા સમાજ, અન્ય સમાજ છે, બધા સમાજો છે, નાના મોટા બીજા પણ છે, જૈન સમાજના વોટ પણ આવે છે. પરંતુ લોકોને એક જ વસ્તુ છે મગજમાં કે અહીંયા જ્ઞાતિવાદ, આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, તેમાં તો તમારે કામ કરવા માણસની જરૂર છે. કામ કરવાવાળો માણસ. હવે હું તો હજુ જાહેરમાં મીડિયા થકી કહું છું કે ધંધુકા શહેરમાંથી કોઈ પણ એક પણ વ્યક્તિ જાહેરમાં આવીને હજુ પણ મને એવું કહે કે તમે હું રાત્રે આવ્યો કે દિવસે આવ્યો અને મેં તમને ફોન કર્યો અને તમને જવાબ સંતોષકારક નથી દીધો, તો આજની તારીખમાં પણ હું આ કાર્ય છે ને સામેથી લોકોને જે કહે કરવા તૈયાર છું. આ ખાસ મારી તમારા મીડિયા થકી લોકોમાં સમક્ષ મૂકવા. અને તમે શહેરમાં બીજું સાતે સાત વોર્ડની ચિંતા થાય છે કે ભાજપે એટલા બધા કામ કર્યા અમારા નેતૃત્વમાં, અને જ્યારે અત્યારે ભાજપની પરિસ્થિતિ, હું કહું એમ નહીં, તમે સ્થાનિક સાતે સાત વોર્ડમાં ફરજો અને પરિસ્થિતિ ભાજપની ખરાબ થઈ રહી છે અને એની ચિંતા મને છે જ, કારણ કે હું 40 વર્ષથી ભાજપનો જો કાર્યકર હોય અને એની ચિંતા ન કરું તો પણ મારી જેવો પણ કોઈ ઓલો ના કહેવાય. એટલે મને ચિંતા છે, પણ પરિણામ કેવું આવશે એ મારે કહેવું બહુ મુશ્કેલ થઈ ગયું છે.
મતલબમાં કંઈક આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં કંઈક અલગ પ્રકારનું પરિણામ આવી શકે છે.
હા, 100% અલગ પ્રકારનું પરિણામ આવશે અને આશ્ચર્યજનક આવશે કે ભાઈ શું આ થયું.